મિત્રો, આ વિડીયોમાં અને આવનારા કેટલાક વિડીયોમાં આપણે t કસોટી વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. તેમાં સમાવેલા મુદ્દાઓ આ પ્રમાણે છે. t કસોટી એટલે શું? t કસોટીનો ઉપયોગ ક્યારે કરી શકાય? આંકડાશાસ્ત્રીય સૂત્રોનો ઉપયોગ કરીને t મૂલ્યની ગણતરી કઈ રીતે કરવી? એક્સેલના સૂત્રો અને વિધેયોનો ઉપયોગ કરીને t મૂલ્યની ગણતરી કઈ રીતે કરવી? એક્સેલના ડેટા એનાલિસિસ ટૂલ પેકનો ઉપયોગ કરીને t મૂલ્યની ગણતરી કઈ રીતે કરવી? આપણે શરૂઆત કરીએ t કસોટીના સામાન્ય પરિચયથી. દોસ્તો, t કસોટીનો વિકાસ વિલિયમ સીલી ગોસેએ કર્યો હતો. વિલિયમ સીલી ગોસેએ 1908માં t કસોટીનો વિકાસ કર્યો હતો. તેને સ્ટુડન્ટ્સની t કસોટી નામ આપવામાં આવ્યું હતું. તેમણે આ કસોટીનું નામ સ્ટુડન્ટ્સની t કસોટી આપ્યું હતું, જે હવે આપણે સામાન્ય બોલચાલની ભાષામાં t કસોટી તરીકે ઓળખીએ છીએ. ઉત્કલ્પનાની ચકાસણી કરવા માટેની આ પ્રાચલીય કસોટી છે. તે બે મધ્યકો વચ્ચેના તફાવતની સાર્થકતાની ચકાસણી કરે છે. t કસોટીની કેટલીક પૂર્વધારણાઓ છે તે આપણે જોઈએ. જો આ પૂર્વધારણાઓ સંતોષાતી હોય ત્યારે આપણે t કસોટીનો ઉપયોગ કરી શકીએ છીએ. પહેલી પૂર્વધારણા છે, સમધારિત વ્યાપ વિશ્વમાંથી પ્રદત્ત લેવામાં આવ્યો છે. નિદર્શમાં પાત્રોની પસંદગી યાદચ્છિક અને સ્વતંત્ર રીતે થઈ છે. બંને જૂથોના વિચલનો વચ્ચે સમાંગતા છે, હોમોજિનિટી ઓફ વેરાયન્સ છે. અંતરાલ અથવા ગુણોત્તર માપ પદ્ધતિમાં પ્રદત્ત લેવામાં આવ્યો છે, ઇન્ટરવલ ઓર રેશિયો સ્કેલ. t મૂલ્ય શોધવા માટેનું મૂળભૂત સૂત્ર, t વેલ્યુ એટલે કે t મૂલ્ય બરાબર CR બરાબર માનાંકમાં x bar one minus x bar two minus માનાંકમાં mu one minus mu two upon SED, જ્યાં CR એટલે ક્રાંતિક ગુણોત્તર, ક્રિટિકલ રેશિયો. દોસ્તો, t વેલ્યુને અમુક કિસ્સામાં t વેલ્યુ કહે છે, અમુક કિસ્સામાં ક્રાંતિક ગુણોત્તર કહે છે. એક્સ બાર વન બરાબર પ્રથમ નિદર્શ કે જૂથનો મધ્યક, એક્સ બાર ટુ એટલે બીજા નિદર્શ કે જૂથનો મધ્યક, મ્યુ વન એટલે પ્રથમ વ્યાપ વિશ્વનો મધ્યક, એટલે કે પ્રથમ નિદર્શ જે જૂથમાંથી લેવામાં આવ્યું હોય તે વ્યાપ વિશ્વનો મધ્યક, મ્યુ ટુ એટલે બીજા વ્યાપ વિશ્વનો મધ્યક, જેમાંથી બીજો નિદર્શ લેવામાં આવ્યો હોય તે વ્યાપ વિશ્વનો મધ્યક, અને એસઈડી બરાબર સરાસરીના તફાવતની પ્રમાણભૂત એટલે કે standard error of the difference between means. દોસ્તો, આપણે જ્યારે નમૂના દ્વારા ડેટા એકત્ર કરતા હોઈએ, પ્રદત્ત એકત્ર કરતા હોઈએ, ત્યારે સ્વાભાવિક રીતે વ્યાપ વિશ્વના પ્રદત્ત આપણી જોડે ન હોય અને એના મધ્યક પણ આપણી જોડે ના હોય. બીજું કે શૂન્ય ઉત્કલનામાં આપણે એવી ધારણા કરીએ છીએ કે બંને વ્યાપ વિશ્વના મધ્યકો વચ્ચે તફાવત નથી, એટલે કે તેમનો તફાવત શૂન્ય છે. આ વાતને ધ્યાનમાં રાખીએ તો આ જે t મૂલ્યનું સૂત્ર છે તે આ રીતે લખી શકાય. t બરાબર CR બરાબર માનાંકમાં x bar one minus x bar two minus zero upon SED. હવે આપણે જાણીએ છીએ કે કોઈ પણ સંખ્યામાંથી ઝીરો બાદ કરીએ તો જવાબમાં કોઈ ફેર પડતો નથી, એટલે છેલ્લે t મૂલ્યનું સૂત્ર આ રીતે સ્વીકારવામાં આવ્યું અને આ રીતે ઉપયોગમાં લેવાય છે. t બરાબર CR બરાબર માનાંકમાં x bar one minus x bar two upon SED. માનાંક એટલા માટે કે બંને મધ્યકોનો તફાવત હંમેશા ધન લેવો જોઈએ. હવે જોઈએ એસઈડી ગણવા માટેના સૂત્રો. દોસ્તો, જુદી જુદી કન્ડિશનમાં, જુદી જુદી પરિસ્થિતિમાં એસઈડી ગણવા માટેના જુદા જુદા સૂત્રો છે. એમાંથી પહેલી પરિસ્થિતિ છે કે બે અસહસંબંધિત સરાસરી હોય, અનકોરિલેટેડ મીન્સ હોય, એટલે કે બે જૂથ યાદચ્છિક રીતે અને સ્વતંત્ર રીતે તૈયાર કરવામાં આવ્યા હોય એવા બે જૂથ હોય, અને એમાં પણ પાછી બે પરિસ્થિતિ કે જ્યારે નિદર્શ મોટો હોય, બે સરાસરી અસહસંબંધિત હોય, એટલે કે બંને જૂથ સ્વતંત્ર રીતે અને યાદચ્છિક રીતે લેવામાં આવ્યા હોય, અને નિદર્શ મોટો હોય એટલે કે પાત્રોની સંખ્યા નિદર્શમાં 30 કરતાં વધારે હોય, ત્યારે એસઈડી એટલે કે સરાસરીના તફાવતની પ્રમાણ ભૂલ એટલે કે standard error of difference between means ગણવા માટેનું સૂત્ર આ છે: વર્ગમૂળમાં SD વનનો વર્ગ upon N one plus SD ટુનો વર્ગ અપોન N2, જ્યાં SD વનનો વર્ગ એટલે પ્રથમ જૂથનું વિચરણ, SD ટુનો સ્ક્વેર એટલે બીજા જૂથનું વિચરણ, N1 એટલે પ્રથમ જૂથના અવલોકનોની સંખ્યા, પાત્રોની સંખ્યા, N2 એટલે બીજા જૂથના અવલોકનોની સંખ્યા, પાત્રોની સંખ્યા. હવે અસહસંબંધિત સરાસરી માટેની બીજી એક પરિસ્થિતિ છે કે જ્યારે નિદર્શ નાનો હોય, એટલે કે નિદર્શમાં પાત્રોની સંખ્યા 30 કે એના કરતાં ઓછી હોય, ત્યારે એસઈડી ગણવા માટેનું સૂત્ર આ છે: એસઈડી બરાબર એસડી ગુણ્યા વર્ગમૂળમાં N one plus N two upon N one ગુણ્યા N2.
દોસ્તો, અહીંયા એસડી એટલે સ્ટાન્ડર્ડ ડેવિએશન નહીં પણ સંયુક્ત પ્રમાણ વિચલન. અહીંયા એસડી સંયુક્ત પ્રમાણ વિચલન છે એ યાદ રાખવાનું છે. N1, હા, અને સંયુક્ત પ્રમાણ વિચલન શોધવા માટેનું સૂત્ર આ છે: sigma x one minus x bar વનનો વર્ગ plus sigma x two minus x bar ટુનો વર્ગ છેદમાં N one minus one plus N two minus one, જ્યાં N1 પ્રથમ જૂથમાં અવલોકનોની સંખ્યા એટલે કે પાત્રોની સંખ્યા, N2 એટલે બીજા જૂથમાં અવલોકનોની સંખ્યા એટલે કે પાત્રોની સંખ્યા. Sigma x one minus x bar two બરાબર પ્રથમ જૂથના મધ્યકમાંથી લીધેલા વિચલનોના વર્ગોનો સરવાળો. એનો અર્થ કે પ્રથમ જૂથના તમામ પ્રાપ્તાંકોનો મધ્યક શોધીને દરેક પ્રાપ્તાંકમાંથી મધ્યક બાદ કરીએ, તો પ્રાપ્તાંકમાંથી મધ્યક બાદ કરીએ તો એને કહેવાય છે મધ્યકમાંથી લીધેલું વિચલન. આવા દરેક પ્રાપ્તાંકોમાંથી વિચલનો શોધવાના, દરેક પ્રાપ્તાંક માટે વિચલનો શોધવાના અને એ વિચલનોનો વર્ગ કરવાનો અને એનો સરવાળો કરવાનો, તેને કહેવાય છે sigma x one minus x bar one whole square અને sigma x two minus x bar two whole square બરાબર બીજા જૂથના મધ્યકમાંથી લીધેલા વિચલનોના વર્ગોનો સરવાળો. એટલે કે બીજા જૂથના તમામ પ્રાપ્તાંકોમાંથી તેના મધ્યક બાદ કરીને મળેલા વિચલનોનો વર્ગ કરીને જે વર્ગો મળે છે તેનો સરવાળો કરીએ એટલે sigma x two minus x bar ટુનો વર્ગ કહેવાય. દોસ્તો, આ રીતે અસહસંબંધિત સરાસરી માટે એસઈડી શોધીને આ સૂત્રનો ઉપયોગ કરીને કે પહેલાં સૂત્રનો ઉપયોગ કરીને પરિસ્થિતિ પ્રમાણે એસઈડીનું મૂલ્ય શોધ્યા બાદ બંને જૂથોના મધ્યકોના મૂલ્યને અને એસઈડીના મૂલ્યને t મૂલ્યના સૂત્રમાં મૂકવાથી આપણને t મૂલ્ય મળશે. એસઈડી ગણવા માટેના સૂત્રોમાં બીજી પરિસ્થિતિ છે સહસંબંધિત સરાસરી. હવે બે જૂથની સરાસરી સહસંબંધિત ત્રણ પરિસ્થિતિમાં કહેવાય. આપણે જોઈએ કઈ પરિસ્થિતિ છે. તો પહેલી પરિસ્થિતિ છે પૂર્વ કસોટી અને ઉત્તર કસોટી. જો કોઈ જૂથની પૂર્વ કસોટી લીધી હોય ને તેની ઉત્તર કસોટી લીધી હોય ને આ બંને કસોટીના પ્રાપ્તાંકોના મધ્યકો શોધીને આ બંને મધ્યકો વચ્ચે સાર્થક તફાવત છે કે નહીં તેની તપાસ કરવાની હોય તો આ રીતે મળેલા બંને મધ્યકોને સહસંબંધિત મધ્યક એટલે કે સરાસરી કહે છે. આ પરિસ્થિતિ નંબર 1, સરાસરી સહસંબંધિત હોય ત્યારે. પરિસ્થિતિ નંબર 2, વ્યક્તિગત જોડકાની પદ્ધતિ. બે જૂથ બનાવવામાં આવ્યા હોય અને વ્યક્તિગત જોડકાની પદ્ધતિથી નિદર્શન કરવામાં આવ્યું, નમૂનાની પસંદગી કરવામાં આવી હોય, આ બે પરિસ્થિતિમાં મળેલી બંને જૂથોની સરાસરીને સહસંબંધિત સરાસરી કહે છે. ત્રીજી પણ એક પરિસ્થિતિ છે, એ પછી જોઈએ આપણે. પણ આ બંને પરિસ્થિતિમાં એસઈડી શોધવા માટેનું સૂત્ર આ વપરાય છે. એસઈડી બરાબર વર્ગમૂળમાં સિગ્મા વનનો વર્ગ પ્લસ સિગ્મા ટુનો વર્ગ માઇનસ ટુ ગુણ્યા આર ગુણ્યા સિગ્મા વન ગુણ્યા સિગ્મા ટુ, જ્યાં સિગ્મા વન એટલે એસઈ વન એટલે પ્રથમ જૂથની સરાસરીની પ્રમાણ ભૂલ. એ શોધવા માટે આ સૂત્રનો ઉપયોગ થાય છે, એસડી વન છેદમાં વર્ગમૂળમાં એન વન, જ્યાં એસડી વન એટલે પ્રથમ જૂથનું પ્રમાણ વિચલન અને એન વન એટલે પ્રથમ જૂથમાં પાત્રોની સંખ્યા, અવલોકનોની સંખ્યા. સિગ્મા ટુ બરાબર એસઈ ટુ એટલે કે standard error of mean of second group, બીજા જૂથની સરાસરીની પ્રમાણ ભૂલ, તે શોધવા માટે આ સૂત્રનો ઉપયોગ થાય છે, એસડી ટુ છેદમાં વર્ગમૂળમાં એન ટુ, જ્યાં એસડી ટુ એટલે બીજા જૂથનું પ્રમાણ વિચલન અને એન ટુ એટલે બીજા જૂથમાં પાત્રોની સંખ્યા. અને આમાં આર શોધવામાં આવે છે. આર એટલે બંને જૂથના પ્રાપ્તાંકો વચ્ચેનો સહસંબંધાંક. આ રીતે પ્રાથમિક ગણતરી કર્યા પછી એસઈડીમાં આ તમામ મૂલ્યો મૂક્યા બાદ આપણને એસઈડીનું મૂલ્ય મળશે અને એસઈડીના આ મૂલ્યને અને મધ્યકોના મૂલ્યોને t મૂલ્યના સૂત્રમાં મૂકવાથી આપણને t મૂલ્ય મળશે. હવે સહસંબંધિત સરાસરી માટેની ત્રીજી પરિસ્થિતિ છે આંકડાશાસ્ત્રીય સમકક્ષ જૂથ. જો બે જૂથ લેવામાં આવ્યા હોય, યાદચ્છિક રીતે લેવામાં ના આવ્યા હોય, કોઈપણ રીતે લેવામાં આવ્યો હોય અને એ બંને જૂથો ને કોઈ આંકડાશાસ્ત્રીય પ્રયુક્તિનો ઉપયોગ કરીને સમકક્ષ બનાવવામાં આવ્યા હોય ત્યારે એસઈડી ગણવા માટે આ સૂત્રનો ઉપયોગ થાય છે. એસઈડી બરાબર વર્ગમૂળમાં કૌંસમાં સિગ્મા વનનો વર્ગ પ્લસ સિગ્મા ટુનો સ્ક્વેર વર્ગ કૌંસ પૂરો ગુણ્યા કૌંસમાં એક ઓછા આરનો વર્ગ કૌંસ પૂરો, જ્યાં સિગ્મા વન આગળ આપણે ચર્ચા કરી પ્રમાણે એસઈ વન એટલે કે standard error of mean of first group, પ્રથમ જૂથની સરાસરીની પ્રમાણ ભૂલ, જે શોધવા માટે એસડી વન અપોન વર્ગમૂળમાં એન વન. એસડી વન એટલે પ્રથમ જૂથનું પ્રમાણ વિચલન, એન વન એટલે પ્રથમ જૂથમાં પ્રાપ્તાંકોની સંખ્યા, અવલોકનોની સંખ્યા, પ્રાપ્ત પાત્રોની સંખ્યા. સિગ્મા ટુ એસઈ ટુ એટલે standard error of mean of second group, બીજા જૂથની સરાસરીની પ્રમાણ ભૂલ, તે શોધવા માટે એસડી ટુ અપોન વર્ગમૂળમાં એન ટુ સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યાં એસડી ટુ એટલે બીજા પાત્રનું, અરે બીજા જૂથનું પ્રમાણ વિચલન અને એન ટુ એટલે બીજા જૂથમાં પાત્રોની સંખ્યા, પ્રાપ્તાંકોની સંખ્યા, અવલોકનોની સંખ્યા અને આર એટલે બંને જૂથના પ્રાપ્તાંકો વચ્ચેનો સહસંબંધાંક. દોસ્તો, આ રીતે આપણે આ વિડીયોમાં t મૂલ્ય ગણવા માટેનું સૂત્ર અને સરાસરીના તફાવતની પ્રમાણભૂત શોધવા માટેના સૂત્ર અંગે ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં આપણે આંકડાશાસ્ત્રીય સૂત્રોનો ઉપયોગ કરીને t મૂલ્યની ગણતરી કઈ રીતે કરાય તેની ચર્ચા કરીશું. ત્યાં સુધી ગુડ બાય.